જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું વીકલી એનાલિસિસના વિડીયોમાં. તો જી હા મિત્રો, તમારી સામે જે ચાર્ટ શો થઈ રહ્યો છે તે છે નિફ્ટી 50નો. તો અહીંયા વાત કરવામાં આવે તો આ છે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર. તો અહીંયા તમે જોઈ શકો છો એક જબરદસ્ત મોમેન્ટમ આપણને નિફ્ટીમાં ઓલમોસ્ટ જે લેવલ છે 24,473થી બાઇંગ જોવા મળતો અને ત્યાંથી આપણને હાઈ જોવા મળ્યો હતો 25,630 સુધીનો. તો અહીંયા વાત કરવામાં આવે તો ડેલી ટાઈમ ફ્રેમ ઉપર અહીંયા આપણને એક બુલિશ ચાર્ટ પેટર્નનું ફોર્મેશન થતું જોવા મળી રહ્યું છે. તો તે વાત કરવામાં આવે તો તમને અહીંયા જોઈને થોડો આઈડિયા આવી જ ગયો હશે કે બુલિશ પોલ એન્ડ ફ્લેગ પેટર્નનું ફોર્મેશન ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોવામાં આવી રહ્યું છે. અગર આવનારા સમયમાં જો આ પોલ એન્ડ ફ્લેગનું બ્રેકઆઉટ થાય છે તો ફરી નિફ્ટીમાં આપણને અપસાઇડની ઓર એક સારું પોટેન્શિયલ જોવા મળી શકે છે. અગર આપણે એને 1 આવરની ટાઈમ ફ્રેમ ઉપર જોઈશું તો તમે એક સ્લોપિંગ ચેનલમાં પણ જોઈ શકો છો કે એક ચેનલમાં ઉપરની સાઈડથી રેઝિસ્ટન્સ, નીચેની સાઈડથી સપોર્ટ લેતું જોવા મળી રહ્યું છે. તો મોટા મોટી અર્લી ટાઈમ ફ્રેમ ઉપર આપણને એક નાનો એવો અહીંયા રેઝિસ્ટન્સ લેતું જોવા મળી શકે છે. અગર આ લેવલની ઉપર સસ્ટેન કરે છે, ડેલી ટાઈમ ફ્રેમ ઉપરથી મેઇન લેવલ જે છે 25,739 ને 25,639નું રહેવાનું છે. અગર એની ઉપર સસ્ટેન કરે છે તો ફરી આપણને નિફ્ટીમાં એક ઓલ ટાઈમ હાઈ ટચ કરતો જોવા મળી શકે છે. તો આ થઈ ગઈ નિફ્ટીની મોટા મોટી વાત. મિત્રો, ઇન્ટ્રાડે માટે કોઈ વાતચીત નથી, આ હતી તો ડેલી અને વીકલી ટાઈમ ફ્રેમ ઉપરથી. તો હવે જોઈ લઈએ આપણે 2 થી 3 એવા સ્ટોક છે જે આવનારા વીક માટે આપણા રડારમાં હોવા જોઈએ. તો પહેલા સ્ટોકની વાત કરવામાં આવે તો તે રહેવાનું છે એસીએમઈ સોલાર. તો આ સ્ટોકને આપણે પહેલા પણ ડિસ્કસ કર્યો હતો ને ત્યારે એવું કીધું હતું કે હજુ આપણે અહીંયા થોડા કન્સોલિડેશનની જરૂર છે. જો કન્સોલિડેશન હજુ જોવા મળશે તો ફરી આપણે એને કવર કરશું. તો અહીંયા આપણે ઉપરની સાઈડ એક લેવલ જોવામાં આવી રહ્યું છે 255ની આસપાસનું. અને આ જોવો તમે, એક અપ ટ્રેન્ડ હતો ને ત્યારે અહીંયા વોલ્યુમ જબરદસ્ત હતા. તમે આ અપ ટ્રેન્ડ છે તમે અહીંયા જોઈ શકો છો અને ત્યારે અહીંયા વોલ્યુમમાં સ્પાઇક જોઈ લ્યો. ત્યારબાદ ત્યાં એક છે ને રેન્જ બાઉન્ડ થઈ ગયો છે, તો ત્યારે તમે અહીંયા વોલ્યુમ જોઈ લ્યો, એકદમ શું કહેવાય, ડેડ વોલ્યુમ જોવા મળે, ડેથ વોલ્યુમ જોવા મળે છે. તો હવે ફરી આવનારા સમયમાં જો ઉપરની સાઈડ આ ઝોન બ્રેક કરે છે તો અહીંયા આપણને એક સારું એવું મોમેન્ટમ જોવા મળી શકે છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો મંગલમ ડ્રગ્સ, તો અહીંયા જો ને તો આ સ્ટોકે ઓલમોસ્ટ હાઈ લગાવ્યો હતો 145નો, ત્યાંથી છે ને એટલો ફોલ આવ્યો કે અડધો થઈ ગયો હતો. તો અહીંયા લોઅર લેવલ ઉપર છે ને જબરદસ્ત એક બેઝનું ફોર્મેશન થતું જોવા મળી રહ્યું છે. અગર આવનારા સમયમાં જો આ બેઝનું બ્રેકઆઉટ મળે છે તો ફરી તમને અહીંયા વીકલી ટાઈમ ફ્રેમ ઉપર તમે આ લેવલની આસપાસનો ટાર્ગેટ ટ્રાય કરી શકો છો. તો આપણે આને ડેલી ટાઈમ ફ્રેમ ઉપર ફરી જોઈ લઈએ. અહીંયા એક આપણે 200 EMA, તો તમને અહીંયા 200 EMAનો પણ ટાર્ગેટ ટ્રાય કરી શકો છો. અથવા તો તમે ત્યાર પછીનું જો પ્રાઇઝ એક્શન લેવલ જોવામાં આવે તો તમને અહીંયા કંઈ એક પ્રાઇઝ એક્શન લેવલ જોવા મળી શકે છે. તો આ થઈ ગઈ મોટા મોટી વાત મંગલમ ડ્રગ્સની ડેલી ટાઈમ ફ્રેમ ઉપર. અને અહીંયા મિત્રો એક વાત ખાસ યાદ રાખવી કે અહીંયા આપણે બોટમ કેપ્ચર કરવાની ટ્રાય કરી રહ્યા છે, એટલે એસએલ હિટ થવાના ચાન્સીસ વધારે રહેશે અને ઉપરની સાઈડ 200 EMAનો રેઝિસ્ટન્સ પણ ફેસ કરી શકે છો. તો આ બધા જ પોઈન્ટને તમારે ધ્યાનમાં રાખીને સ્ટોકને રડારમાં લગાવવો. ત્યારબાદની વાત કરવામાં આવે તો એલિકોન કાસ્ટલોય, તો અહીંયા શું થયું તો કે અહીંયા એક અપ, એક જ મિનિટ, હા.
અહીંયા જ્યારે એ જો તમે એક લોઅર લેવલથી બાઇંગ આવ્યો અને હાયર લો હાયર લોનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. હવે અહીંયા ઉપરની સાઈડ આપણને એક રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે, તો જે નાના મોટો રેઝિસ્ટન્સ રહેવાનો છે 920ની આસપાસનો. અને ડેલી ટાઈમ ફ્રેમ ઉપર આપણે 200 EMA લગાવીએ ને તો અહીંયા શું છે, એક પ્રાઇસ એક્શનનું રેઝિસ્ટન્સ જોવા મળ્યું, એની સાથે સાથે 200 EMAનો પણ રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે. અને બીજું એક જોઈએ ને તો અહીંયા જો બાઇંગ આવ્યું હતું ને ત્યારના કેન્ડલની સાથે વોલ્યુમ જોઈ લો કે જેવું તેવું વોલ્યુમ નથી, આ રિટેલરના વોલ્યુમની સ્પાઇક ના હોય, મતલબ જે નોર્મલ વોલ્યુમ એનાથી 5x 10x volume જોવા મળે છે. અને પછી જે આ બેઝનું ફોર્મેશન થયું ને ત્યારે વોલ્યુમ ડેથ થઈ ગયું. એનો મતલબ કે અહીંયા એક અક્યુમ્યુલેશન થઈ રહ્યું છે. હવે અહીંયા બે ટ્રેડરની વાત આવે, એક રિસ્ક ટેકર આવે, એક સેફ ટ્રેડર આવે. હવે જે લોકો સેફ ટ્રેડર તરીકે શું કહેવાય લોંગ એન્ટ્રી કરતા હોય 200 EMA strategy લગાવીને, તે લોકો શું કરે, 200 EMA ઉપર ક્લોઝિંગનો વેઇટ કરે, પછી ડાયરેક્ટ એન્ટ્રી ના કરે. પહેલાં તો શું કહેવાય, પાણીમાં પડતા પહેલાં એનું પાણીનું તળિયું માપે, એટલે શું કરે, નાની એવી એન્ટ્રી બનાવે. જેમ કે અહીંયા ટ્રાય કરી હોય તો અહીંયા શું કહેવાય નાના એવા લોસથી નીકળી જાય, કારણ કે જો પછી અહીંયા ઇનસાઇડ બાર બની હતી, ઇનસાઇડ બારનો હાઈ બ્રેક નહોતો થયો, એટલે એવી રીતના કરી શકે છે. અને અગર બની શકે કે આ બેઝનું બ્રેકઆઉટ આવે તો સડન સ્પાઇક આવી અને આપણને 5-10 ટકાનો સર્કિટવાળો સ્ટોક હોય તો સર્કિટ લોક થતી પણ જોવા મળી શકે. માટે જ આપણે જો રિસ્ક ટેકર હોય એ ઉપરની સાઈડ 920નું લેવલ ટ્રેક કરી શકે છે, બાકી તમારે અહીંયા ક્લોઝિંગનો વેઇટ કરવાનો. ક્લોઝિંગ શું ખાલી ક્લોઝિંગથી થઈ જશે? ના, એમની સાથે વોલ્યુમ પણ ટ્રેક કરવું પડશે. તો આ બંને ટ્રેડરની વાત થઈ ગઈ. અને અહીંયા એક બેઝ ફોર્મેશન, 200 EMAનો રેઝિસ્ટન્સ, પ્રાઇઝ એક્શનનો રેઝિસ્ટન્સ અને વોલ્યુમનો પણ સપોર્ટ જોવા મળી શકે છે. તો એલિકોન કાસ્ટ હોય તો આ સ્ટોકને પણ તમે રડારમાં આવનારા વીક માટે રાખી શકો છો. તો મિત્રો, આ બધા સ્ટોક જે આપણે ડિસ્કસ કર્યા એમાં કોઈ બાય સેલની રિકમેન્ડેશન નથી અને ક્યાંય પણ મેં એવું નથી કીધું તમે આ લેવલની ઉપર બાય કરી શકો છો કે તમે આ તમારો આ સ્ટોપ લોસ રહેશે. ફક્ત અને ફક્ત ચાર્ટનો હેતુ એટલો જ હતો કે ચાર્ટનું એનાલિસિસ તમારી સાથે શેર કરવું. તો ચલો મિત્રો, આશા રાખું છું તમને કંઈક નવું શીખવા અને જાણવા મળ્યું હશે. મળીએ નવા વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય Shri Ram, thank you, thank you so much.